નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અપ્રિતમ પ્રતિભા સંપન્ન પૂજ્ય આચાર્ય શ્રી સુરેન્દ્ર સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન અને ડહેલાના સમુદાયના વડીલ નાયક સંઘ સૌભાગ્ય તિલક કુવાડા કોહિનૂર લોલાડિયા પરિવારનું રત્ન પૂજ્ય આચાર્ય શ્રી યશોભદ્ર સુરીશ્વરજી મહારાજા તારીખ 12 જૂનના રોજ સવારે 10 કલાક અને 44 મિનિટે તેમના કર્તવ્યનિષ્ઠ શિષ્ય પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજા આદિ ગુરુ ભગવંતોના મુખેથી નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરતા કરતા દિયોદર સમીપે આવેલ કુવાડા નગરે પૂજ્યશ્રીની પ્રેરણાથી નિર્માણ પામેલ મિની શત્રુંજય તીર્થ તરીકે નામના મેળવનાર શ્રી સિદ્ધાચલ તીર્થના આંગણે કાળધર્મ પામતા ભક્ત વર્ગમાં ભારે ગમગીની છવાઈ જવા પામેલ. 14 વર્ષની વયે સંયમના રંગે રંગાઈ નટવરલાલે દીક્ષા અંગીકાર કર્યા બાદ 79 વર્ષ સંયમ સાધનામાં પસાર કરી 94 વર્ષની જેફ વયે નાના સાથે નાના અને મોટાઓ સાથે મોટા બની શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ જોરથી જયકારો બોલાવે ભક્તામર મહાસૂત્રને ગુંજતું કરનાર પૂજ્યશ્રીએ દિયોદર નગરે શ્રી પ્રગતિનગર જૈન ટ્રસ્ટના આંગણે આદિનાથ પરમાત્માની અંતિમ ધ્વજારોહણ તેમના વરદ હસ્તે કરેલ. પૂજ્યશ્રીના સમાચાર મળતા આજુબાજુ તથા ભારતભરમાંથી પૂજ્યશ્રીના ચાહકો પૂજ્યશ્રીના અંતિમ દર્શનાર્થે કુવાડા નગરી દોડી આવેલ. વિક્રમ સંવંત 1987ના કારતક માસે માતૃશ્રી મેનાબેનના કુખે જન્મી લોલાડિયા પરિવાર સકુવાડાની ધન્ય ધરાને પૂજ્ય ગુરુ સુરેન્દ્ર સુરીશ્વરજી ગુંજતી કરનાર પૂજ્યશ્રીના કાળધર્મના સમાચાર મળતા ભારતભરમાં અનેક ભક્તોએ ભારે આંચકાઓ અનુભવેલ. સિદ્ધાચલ તીર્થ મધ્યે પૂજ્યશ્રીના નશ્વર દેહને મૂકવામાં આવેલ, જ્યાં આવી પહોંચેલ ભક્ત વર્ગે વાસક્ષેપ પૂજા સહ વંદના કરી ધન્યતા અનુભવેલ. બાદમાં પૂજ્યાચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજાની પાવન નિશ્રામાં સભા મળેલ, જેમાં ત્રિલોક મોદીના મ્યુઝિકના તાલ સાથે ભાવિક મહેતાએ પૂજ્યશ્રીના કાર્યો સિદ્ધિને ઉજાગર કરેલ.
પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરી મહારાજે જણાવેલ કે અમારો આધાર ખરી પડ્યો છે. પૂજ્ય શ્રી તરફથી મળતું માર્ગદર્શન અને દિશા જીવનમાં ખૂબ જ ઉપયોગી નીવડી રહી છે. પૂજ્યશ્રીએ હસતા મોંએ સૌને આવકાર્યા છે અને આશીર્વાદ આપ્યા છે. તેમના ભક્તામરનો અવાજ આજે પણ ગુંજી રહ્યો છે. આ પ્રસંગે બાદરમલજી સેજાજી બુરટ પરિવારે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાવેલ તેમજ પૂજ્યશ્રીના ફોટાને ફૂલમાળા પહેરાવેલ. બાદમાં વિવિધ ચડાવાઓ યોજાયેલ. બાદમાં જય જય નંદા જય જય ભદાના નાદ સાથે સૌએ અબીલ ગુલાલની છોડો વચ્ચે ઢોલ નગારા મચક બેન્ડ તેમજ મુંબઈથી આવેલ જીનદર્શન બેન્ડ દૌલતનગર સાથે પૂજ્યશ્રીની પાલખી સિદ્ધાચલ તીર્થથી પ્રસ્થાન કરી કુવાડા નગરની પ્રદક્ષિણા કરેલ. રસ્તામાં ઠેર ઠેર જૈન તેરોએ અશ્રુભીની આંખે વંદના કરી અનુભવેલ, ધન્યતા અનુભવેલ. બાદમાં પાલખી સિદ્ધાંચલ તીર્થ મધ્યે પધારેલ, જ્યાં સૌની અશ્રુભીની આંખો વચ્ચે પૂજ્યશ્રીને કુવાડા નિવાસી લોલાડિયા પરિવારના પ્રિયાંશ વૈભવના હસ્તે પ્રભાબેન રતિલાલ પરિવાર, કુવાડાના મનોજભાઈ, જોશનાબેન, મિલનભાઈ, મીનાક્ષીબેન, દીપિકાબેન, સંજયકુમાર, વૈભવ, શીતલ, પ્રિયાંશ લોલાડિયાએ ભાવપૂર્વક 3:30 કલાકે અગ્નિદાહ આપતા સૌએ વંદના 6.5 ફૂટની ઊંચાઈ ધરાવી પહાડી બુલંદી અવાજને ભાવભીની વિદાય આપેલ. પરિવારના રજનીભાઈ, મનોજભાઈ, ભાવેશ, કલ્પેશ, વૈભવ, મિલન આદિએ પૂજ્યશ્રીને વંદના કરેલ. પૂજ્યશ્રી 79 વર્ષના સંયમ પર્યાય દરમિયાન 78 જેટલા ચાતુર્માસની નિશ્રા પ્રદાન કરેલ. આટલી વયે પણ પૂજ્યશ્રી ચશ્માના ઉપયોગ વિના વાંચન કરતા તેમની અનેરી જાજરમાન ગૌરવ ગાથાને ભાવિક મહેતાએ આગવી શૈલીમાં રજૂ કરેલ. આ પ્રસંગે જીવદયાનું સારું ફંડ એકઠું થયેલ. વિશાળ સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહેલ. તપા ગચ્છ પ્રવર સમિતિ તેમજ અન્ય પૂજ્ય ગચ્છાધિપતિશ્રીઓ તથા આચાર્ય ભગવંતો આદિના પાત્રો આપેલ. કુવાડાના તમામ વેપારીઓએ કુવાડાના કોહિનૂરને દીપ બુઝાતા સ્વની પાલખી યાત્રા સુધી ગામના તમામ લારી ગલ્લા સહ ધંધા રોજગાર બંધ રાખી પાલખીમાં જોડાઈ ધન્યતાની લાગણી અનુભવેલ. ગામના યુવાનો, વડીલો તથા બહારથી પધારેલા સૌ જૈન શ્રેષ્ઠીઓ, યુવાનો, બહેનો અને પૂજ્યશ્રીને ભાવભીની વંદના કરી અંતિમ વિદાય આપેલ.
પરમ પૂજ્ય આચાર્ય ભગવાન વડીલ નાયક યશોભદ્ર મહારાજ સાહેબના સંસારી પક્ષે અમે ભત્રીજા છીએ અને અગ્નિદાહનો અમને લાભ મળ્યો છે.
સાહેબની સેવામાં છું, વ્હીલચેર ચલાવું છું 24 વર્ષથી સાથે સાહેબ જોડે. સાહેબને અમારે કોઈ દિવસે 24 વર્ષમાં બોલવાનું કોઈ થયું નથી સાહેબ. છોકરાને જેમ મને સાહેબ સાચવ્યું છે, મેં બી ગુરુદેવની ખૂબ સેવા કરી છે. 24 વર્ષમાં સાહેબજી મને કોઈ અપશબ્દ આપ્યું નહીં, કોઈ દિવસે બોલવાનું ચાલવાનું થયું નથી. એવું તો અમારે ઘરે પરિવારમાં બી એવું થાય છે, પણ બદરીક આત્મા છે, અમારે માટે ગુરુ ભગવાન છે, અમારે માટે ગુરુ અમારે ભગવાન છે. અમારા પરિવારમાં શાંતિ રાખે और અમારા ગુરુદેવ આશીર્વાદ અમારા ઉપર વસતા રહે, એ જ અમારા ગુરુ ભગવાન માન્ય છે.
પૂજ્ય સાધ્વી ભગવંતોના ચહેરા ઉપર પૂજ્યશ્રીની વિદાયનું દર્દ છલકાઈ રહ્યું હતું. પૂજ્યશ્રીના પગલાં મંદિર બનાવવાનું તેમજ સિદ્ધાચલ તીર્થ પરિસરમાં મૂર્તિ બિરાજમાન કરવાનું આયોજન થયેલ. ડહેલાના સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજાએ પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરીજી મહારાજાને સતત માર્ગદર્શન સહ સાંત્વના પાઠવેલ.
કુવાડાના પનોતા પુત્ર કોહિનૂર વડીલ નાયક સંઘ સૌભાગ્ય તિલક પૂજ્ય આચાર્ય ભગવંત યશોભદ્ર સુરીશ્વરજી મહારાજા, જેમનું દુઃખદ નિધન 78 વર્ષની સંયમ જીવનની આરાધના પૂર્ણ કરી 79માં જીવનની અંદર એમણે પ્રવેશ કરેલો. આજે આ કાર્યક્રમ પ્રસંગે અહીંયા પધારેલા, જેમનો જન્મ કુવાડામાં અને જેમનું આજે જે નિધન થયેલું એ પણ કુવાડાની અંદર જ થયેલ.
જે ગુરુ ભગવાનનો અગ્નિ સંસ્કાર હતો એની અંદર કમસે કમ સમગ્ર ભારતભરમાંથી દેશ વિદેશથી લગભગ 25-30 સંઘોના ટ્રસ્ટીઓ તેમજ આજુબાજુના કુવાડા સંઘના આજુબાજુના જેટલા ગામો હતા ત્યાંથી જે બેકી આવી હતી એના ઉપરથી ખબર પડી છે કે ગુરુ ભગવંતનો કેટલો આશીર્વાદ અને કેટલો ગુરુ ભગવાનનો પ્રેમ આ જૈન સમાજ ઉપર હતો. અને આ જે સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ જે બન્યું છે એ ગુરુ ભગવંતની એટલી મોટી આસ્થા હતી કે મારે મારા ગામની અંદર એવું કંઈક કરવું છે.
પૂજ્યશ્રીની તેમના શિષ્ય રત્ન પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્ર સુરી મહારાજ આદિ શિષ્ય પરિવારે પૂજ્ય વડીલ નાયકની અનેરી ભક્તિ કરેલ, જેની સૌએ અનુમોદના કરેલ. કુવાડા નગરીએ પૂજ્યશ્રીને વંદન કરવા તથા પાલખી યાત્રામાં જોડાવા માટે ભારતભરમાંથી વિવિધ સંઘના વિશાળ સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહેલા અને પૂજ્યશ્રીના પાલખીના વિવિધ લાભો વિવિધ ગુરુભક્તો દ્વારા લેવાયા, જેમાં અગ્નિ સંસ્કારનો લાભ કુવાડા નિવાસી પ્રભાબેન રતિલાલ લોલાડિયા પરિવારના સૌએ કરેલ. તેમજ પધારેલ તમામ ગુરુભક્તોની ત્રણેય ટાઈમ સાધર્મિક ભક્તિનો લાભ શ્રી કુવાડા જૈન સંઘ દ્વારા લેવાયો.
પૂજ્યપાદ પન્યાસ પ્રવર ધર્મ વિજયજી મહારાજા દહેલાવાલા સમુદાયના પ્રથમ આચાર્ય ભગવંત પૂજ્યપાદ અપ્રતિમ પ્રતિભા સંપન્ન સુરેન્દ્ર સુરીશ્વરજી મહારાજાના અંતિમ શિષ્ય રત્ન શાસન પ્રભાવક સંઘ સૌભાગ્ય તિલક સર્વોચ્ચ સંયમ પર્યાયી અને ડહેલાના સમુદાયના વડીલ નાયક એવા આચાર્ય ભગવાન યશોભદ્ર સુરીશ્વરજી મહારાજા, જેમણે વિક્રમ સંવત 2002માં સંયમ જીવનનો સ્વીકાર કર્યો અને અવિરતપણે સંયમ જીવનની અસ્ખલિત ચુસ્તપણે આરાધના કરતા 78 78 વર્ષનો સુદીર્ઘ સંયમ પર્યાય પાળી અને 79માં સંયમ પર્યાય જેઠ સુધી છઠના દિવસે પૂજ્યશ્રીએ અંતિમ શ્વાસ લીધા. પૂજ્યશ્રીએ પોતાના જીવનની અંદર ખૂબ ખૂબ સુંદર ધર્મ આરાધનાઓ કરી, આત્મસાધના કરી, શાસનના અનેક અનેક પ્રભાવક કાર્યો કર્યા અને પૂજ્યશ્રીએ જૈન શાસન ઉપર અનંત ઉપકાર કર્યો અને આ 78 વર્ષના સુદીર્ઘ સંયમ પર્યાયમાં પૂજ્યશ્રીએ અનેક ગુરુ ભક્તજનોને પણ ધર્મનો બોધ આપ્યો, ધર્મના રસિક બનાવ્યા, શાસન પ્રભાવકના સુંદર કાર્યો તેઓ પાસે કરાવ્યા અને વિક્રમ સંવત 2080ના જેઠ સુધી છઠના દિવસે સવારના 10:44 પૂજ્યશ્રીએ અંતિમ શ્વાસ લીધા. જ્યારે અંતિમ શ્વાસ પૂજ્યશ્રીના લેવાતા હતા એ વખતે પૂજ્યશ્રીની અપ્રતિમ શુદ્ધિ હતી, એમના અંતરમાં સાધના હતી અને સાથે સમાધિ પણ હતી. એમના શિષ્ય વર્ગે ખૂબ સુંદર નમસ્કાર મહામંત્રની ધર્મ આરાધના કરાવી અને એમને અંતિમ નિર્યામણા કરાવ્યા. પૂજ્યશ્રી જ્યાં પણ હોય ત્યાંથી અમારા ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ વરસાવે, સકળ સંઘ ઉપર આશીર્વાદ વરસાવે અને પૂજ્યશ્રી શીઘ્રાતિ શીઘ્ર જૈન શાસનને પ્રાપ્ત કરી અધૂરી સાધનાને આગળ વેગ આપી અને મોક્ષ પથના શીઘ્રતયા તેઓ પથિક બને એ જ અમારી અંતરની શુભ ભાવના, શુભ અપેક્ષા.